વિરમગામ શહેરના અલબદર સોસાયટીમાં કાયમી ગંદકી તથા ગટરના પ્રશ્નો હલ ન થતા સોસાયટીના રહીશોનો નગરપાલિકા પર હલ્લા બોલ, ચીફ ઓફિસરને ગટરના પ્રશ્નો હલ કરવા રજૂઆત કરવામાં આવી. વિરમગામ શહેરના અલબદર સોસાયટી તથા આજુબાજુમાં આવેલ મોહમ્મદી સોસાયટી, આયસા સોસાયટી તથા અલ્તાફ સોસાયટીમાં રહેતા રહેવાસીઓની હાલત વર્ષોથી ઉભરાતી ગટરના પાણીથી ખરાબ થઈ ગઈ છે. લોકોના ઘરોમાં ગટરનું ગંદુ પાણી બેક મારે છે. હાલ કોરોનાની મહામારી ચાલતી હોય રોગચાળો ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે, જેને લઈને સોસાયટીના રહીશો દ્વારા વિરમગામ નગરપાલિકા ખાતે આ બાબતે ઘટતું કરવા રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆતના પગલે વિરમગામ નગરપાલિકા ચીફ ઓફિસર દ્વારા હૈયાધારણ આપવામાં આવી હતી કે આપનું આ કામ જલ્દીથી થઈ જશે. દિવસો વીતી ગયા છતાં ગટરના પ્રશ્નો હલ ના થતા સોસાયટીની મહિલાઓએ નગરપાલિકા ખાતે હલ્લા બોલ કરી ચીફ ઓફિસરને ગટરના પ્રશ્નો હલ કરવા રજૂઆત કરી હતી. હવે જોવાનું એ રહ્યું કે ક્યારે લોકોની મુશ્કેલી દૂર થાય છે અને ક્યારે કામ કરવામાં આવે છે. રિપોર્ટર Munna Vhora, વિરમગામ.
ક્લિયર નહીં થાય સાહેબ, ત્યાં સુધી કોઈ પ્રશ્ન હશે નહીં.
ત્યાં સુધી કઈ થવાનું નથી. પેલે લાઈન ક્લિયર કરાવો.
ના, મારો ગટર નાખો, મારા ઘરમાં નાખો.
ખબર નહીં અનવરભાઈ.
ખાલી ઢાંકણાની વાત.
ઢાંકણાની વાત ના કરો, એ મારી મોહન. ઢાંકણાની વાત ના કરો. ઢાંકણા તો આવી જશે. હવે મારી વાત પહેલા.
એ આ ત્રણ દિવસ પહેલાનો રસ્તો બંધ છે. આ ટ્રેક્ટર એમના બે જ કાલે હું આવ્યો તો, બરાબર, કાલે હું આવ્યો તો એ ટ્રેક્ટર એ ભરાણું જ નથી સાહેબ.
એ કાલે વોટ્સએપમાં મોકલ્યું સાહેબ, જોઈ લો. કશું જ નહીં બરાબર.
બોલો, એ રસ્તો આખા મારો બંધ છે.
Snow Music Studio.
એ જો કાલે હું આવીને ગયો તો મને કે ઉપર જાઓ, કચરો ભરો, ગટરનું બધું પાણી
લટ. કચરો ભરાવાનો છે ભાઈ, તમારે ભરાવાનો, કોને ભરાવડાવવાનો?
એમ નહીં. આ તો હું.